તો વલસાડમાં પૂરને લઈને લોકો ઘર વિહોણા થયા છે. 300 જેટલા લોકો શેલ્ટર હોમમાં રહેવા મજબૂર બન્યા. ઔરંગા નદીનું જળસ્તર વધતા લોકો ચિંતામાં. કાશ્મીરનગર, તરિયાવાડ વિસ્તાર પાણી પાણી થયો. વલસાડ અને પારડીમાં પણ ભરાયા છે પાણી. શેલ્ટર હોમમાં 300 લોકો અત્યારે આશ્રય લઈ રહ્યા છે. તેઓ ઘર વિહોણા થઈ ગયા છે. પૂરને લઈને લોકોના ઘરો જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ઘરવખરીને મોટા પાયે નુકસાન થયું છે. 2 દિવસથી 300 જેટલા લોકો શેલ્ટર હોમમાં રહેવા મજબૂર બન્યા છે. કાશ્મીરાનગર છે, તરિયાવાડ છે, વલસાડ, પારડી વિસ્તારના લોકો શેલ્ટર હોમમાં છેલ્લા 2 દિવસથી રહી રહ્યા છે. સવારે જળસ્તર નીચે આવ્યું, પણ ધીમે ધીમે ફરી વધી જતા લોકો ચિંતામાં.
વલસાડની નદીઓ ગાંડીતુર બની છે અને ઔરંગા નદીના પાણી છે તે નીચાણવાળા વિસ્તારમાં આવ્યા છે. છેલ્લા 2 દિવસથી ઔરંગા નદીના પાણી છે તે નીચાણવાળા વિસ્તારમાં ભરાયા છે. ખાસ કરીને વાત કરીએ તો કાશ્મીરનગર આવેલું છે, ત્યાં આગળના પાણી છે તે ઘરોમાં પ્રવેશી ગયા છે અને છેલ્લા 2 દિવસથી આ જે લોકો છે તે અત્યારે એક વિશ્રામ ગૃહમાં રોકાયા છે, શેલ્ટર હોમમાં રોકાયા છે. જોઈ શકાય છે કે રાત્રિ દરમિયાન પર રાત્રિ જે વાસો છે તે અહીં ગુજારવો પડ્યો. અત્યારે આ સવારનો સમય થયો છે અને ચા નાસ્તાનો સમય થયો છે, ત્યારે તંત્ર તરફથી તેમના વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા લોકો છે તેમની સાથે વાત કરીશું. બેન, ક્યાં રહો છો તમે અને કેટલી તકલીફો પડે છે?
વલસાડ પાટી બરોડિયાવાળ.
કેટલું પાણી હતું તમારા ઘરમાં?
ઘરમાં નહીં, બહાર ઓટલા પર આવી જાય.
કેટલું હતું?
ક્યારે?
તો કેટલા દિવસથી રોકાયા છો તમે અહીંયા?
કાલથી.
હવે ક્યારે જશો ઘરે?
હા, પાણી એ ઉતરી જાય ત્યારે જો.
જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં અત્યારે લોકો છે તે આ રીતના પોતાનું ઘર છોડીને અન્ય જગ્યા પર રહેવા મજબૂર બન્યા છે. બાળકો છે તેમની સાથે વાત કરીશું. બેટા, કેટલા દિવસથી રોકાયા છો? જોઈ શકાય છે કે કઈ રીતના અત્યારે પોતાનો આશયો છોડીને શેલ્ટર હોમમાં આ બાળકો, નાના નાના બાળકો છે તે રહેવા પર મજબૂર બન્યા છે. છેલ્લા 2 દિવસથી મજબૂર બન્યા છે. કેવી પરિસ્થિતિ છે અત્યારે તમારા અહીંયા?
હવે પાછું પાણી ઉતરતું છે ને ચડતું છે પાછું પાણી. હવે પણ પોઝિશન બહુ ખરાબ જ છે. હવે બી બરાબર મળે નહીં, કેમ કે 12 વાગે 12:30 વાગે લગીન તો સંભાવના નથી, એ પાણી આવવાનું જ છે. હવે ત્યાં સુધી આ સુરક્ષામાં જગામાં છે, અમે સુરક્ષા છે.
કોણ કોણ રોકાયું છે?
ખાલી મારી સાસુ છે. આ આપણે વડાલ પાટીમાં જ મેં રહું છું, કાશ્મીરનગરમાં નથી રહેતી, પણ આ પોયડા લોકો કાશ્મીરનગરના છે. હવે એમની પરીક્ષા હું ત્યાં ઘડી આગળ ડેમ પડે એ બાજુ પાણી છોડે, આગળ પેલું એ લોકોના ઘરમાં પાણી ઘૂસી જાય, પછી આપણા વરહાલ પાટીમાં પાણી આવે.